આતરસુંબાની જે ઘટના છે સાહેબ, કેવા પ્રકારની ઘટના?
આતરસુંબા પોલીસ સ્ટેશનમાં જે ઘટના બનેલી છે એ 10 તારીખે રાત્રે આશરે 8 વાગે બનેલી છે અને એમાં જે વાઘાવત ગામવાળું નર્મદાનો જે બ્રિજ છે એ જગ્યાએ આજે માલવણ ગામના જે આરોપી છે વિજયભાઈ, એમના દીકરી 7 વર્ષની ભૂમિકા અને એમના પત્ની અંજનાબેન, એ લોકો માતાજીથી દર્શન કરીને પરત આવતા હતા અને 8 વાગે જે દીકરી છે એ માછલી બતાવતા હતા અને એ દરમિયાન હાથમાંથી છટકીને નીચે પડી ગઈ એ મુજબની જાહેરાત એ લોકોએ પોલીસ સ્ટેશન ખાતે આપેલી અને દીકરીનું ડેડ બોડી નદીમાં કેનલમાંથી મળી આવેલું અને આગળ અનનેચરલ ડેથ દાખલ કરી અને જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હતી એ તમામ કાર્યવાહી પીઆઈશ્રીએ કરેલી. પરંતુ એમના જે નાના નાની છે એમના આક્ષેપ એવા હતા, એમને એવી શંકા હતી કે આ જે વિજયભાઈ છે એમણે એમની જે દોહિત્રી છે એને પાણીમાં ફેંકી દીધેલી છે. એટલે ડીવાયએસપી અને પીઆઈને સૂચના આપવામાં આવેલી અને એ લોકોએ અંગત રસ લઈ આ જે કપલ છે વિજયભાઈ, એમના પત્ની અંજનાબેન, એમના જે અંજનાબેનના માતા પિતા છે, તમામ જોડે ડિટેલમાં વાતચીત કરી, ડિટેલમાં ઇન્ટ્રોગેશન કર્યું અને અંજનાબેને ત્યારબાદ ગઈકાલે એ વાત કબૂલી અને જાહેરાત આપી કે એમના પતિ જે છે એમને જ એમની દીકરીને કેનલમાં ફેંકી દીધી હતી. અને આ બાબતના કારણો જાણવા માટેનું જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અંજનાબેને જણાવ્યું કે એમને ઓલરેડી 2 દીકરી હતી, એક દીકરી હતી અને ત્યારબાદ બીજી દીકરી પણ થઈ, એ 3 વર્ષની છે. એટલે એમના પતિ વારંવાર એમને માનસિક ટોર્ચર કરતા હતા, એમને દીકરો જોઈતો હતો અને દીકરી બાબતમાં સતત અંજનાબેનને માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી વખત આ બાબતમાં એ પોતાના પિયરે પણ ગયેલા છે. ત્યારબાદ જે 10 તારીખનો બનાવ બન્યો એમાં આ વ્યક્તિએ બ્રિજ ઉપર પોતાની દીકરીને લઈ અને ત્યાંથી જ સીધી ફેંકી દીધેલી અને અંજનાબેને જ્યારે વિરોધ કર્યો ત્યારે અંજનાબેનને એને એવી ધમકી આપેલી કે જો તું કોઈને કહી દઈશ આ બાબત તો હું તને છૂટાછેડા આપી દઈશ. એટલે એ ડરને મારી અંજનાબેને થોડોક ટાઈમ સુધી કોઈને કીધેલું નહીં, પરંતુ ત્યારબાદ પોલીસે પણ વિગતવાર પૂછપરછ કરતા અંજનાબેને વિગત જણાવેલી છે અને આરોપી જે વિજય છે એની પૂછપરછ કરતા એને પણ કબૂલાત કરેલી છે અને અંજનાબેને ફરિયાદ આપેલી છે અને મર્ડરનો ગુનો દાખલ કરી અને જે આરોપી વિજય સોલંકી છે એમની ધરપકડ કરેલી છે અને હાલ અમારા જે આતરસુંબા પીઆઈ છે એ ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ તપાસ કરી રહ્યા છે.
સાહેબ, આ ઘટનામાં અન્ય કોઈ અંધશ્રદ્ધા કે વિષય સામે આવેલો?
ના, અંધશ્રદ્ધા કે બીજી કોઈ બાબત તો ધ્યાને નથી આવેલી, પણ મૂળ બાબત આ એક જે છે કે છોકરા અને છોકરી વચ્ચેનો ભેદભાવ સામાજિક રહે છે, આવી બાબત હોવી જ નહીં જોઈએ. ખૂબ જ કરુણ ઘટના છે અને 2 દીકરી હતી તેમાંથી એક દીકરીનો આ રીતના એક મતલબ જઘન્ય કૃત્ય કહી શકાય એ પ્રકારનું કૃત્ય એના પિતાએ કરેલ છે અને હાલ એના પિતા જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે.
પોલીસ દ્વારા આગળ કેવા પ્રકારની?
આમાં તમામ પ્રકારના પુરાવા મેળવવાના પ્રયત્નો ચાલુ છે. હાલ અમારી પાસે જે નજરે જોનાર સાક્ષી છે, જે દીકરીના મધર અને આરોપીના પત્ની, એમણે પોતે ફરિયાદ આપેલી છે. એ સિવાય એના જે પરિવારજનો છે એ લોકોને અમે અલગ અલગ રીતે પૂછપરછ કરી રહ્યા છીએ, પરંતુ હાલ અમારી પાસે મુખ્ય પુરાવો જે ફરિયાદીએ નજરે જોયેલ છે બનાવ એ છે. અન્ય પુરાવો મેળવવાની તજવીજ ચાલુ છે.